આપણે રમતના પાના સાથે સંભાવનાને જોઈશું. આ વિડીયોમાં આપણે એ ધારી લઈશું કે આપણે રમતના પાનામાં આ જોકરનો સમાવેશ કરતા નથી. તમે જોકરનો સમાવેશ કરી શકો, તમને થોડી જુદી સંખ્યા મળશે. હવે તેની સાથે આપણે એ વિચારીએ કે રમતના પાનામાં કુલ કેટલા પાના હોય છે. તમારી પાસે 4 જોડ હોય છે. 4 જોડ, કાળી, ચરકટ, લાલ અને ફલ્લી. અને પછી આ દરેક જોડમાં તમારી પાસે જુદા જુદા 13 પાનાઓ હોય છે. દરેક જોડ પાસે જુદા જુદા 13 પાના હોય છે. દરેક જોડ પાસે જુદા જુદા 13 પાના હોય છે. એકો, દૂરી, તીરી, ચોગ્ગી, પંજુ, છગ્ગો, સત્તુ, અઠ્ઠું, નવ્વું, દસું, ગુલામ, રાણી અને બાદશાહ. આમ દરેક જોડ પાસે તમારી પાસે આ 13 જુદા જુદા પાના હોય છે અથવા આ દરેક પાના માટે તમારી પાસે જુદી જુદી જોડ હોય છે. તમારી પાસે ચરકટનો ગુલામ હોઈ શકે, તમારી પાસે ફલ્લીનો ગુલામ પણ હોઈ શકે, તે લાલનો ગુલામ હોઈ શકે અથવા કાળીનો ગુલામ હોઈ શકે. જો તમે આ બંનેનો ગુણાકાર કરો, તમે રમતના પત્તા લો, તેમાંથી જોકરને કાઢી નાખો, તો તમારી પાસે દરેક જોડ માટે 13 પ્રકારના જુદા જુદા પાના હોય છે. તેથી જો આપણે 4 ગુણ્યા 13 કરીએ તો તેના બરાબર 52 થાય. આમ પાનાની એક કેટમાં 52 પાના હોય છે. જો તમે જોકરને કાઢી નાખો તો તમારી પાસે જુદા જુદા 13 પ્રકારના પાના છે અને તે દરેક પાનાની 4 જોડ છે. આમ 4 ગુણ્યા 13 52 થાય. તો હવે આની સાથે આપણે જુદી જુદી ઘટનાઓ વિશેની સંભાવના વિચારીએ. ધારો કે હું હવે તે પાનાની કેટને ચીપી નાખું છું અને હું યાદચ્છિક રીતે કોઈ પણ એક પત્તું પસંદ કરું છું. હવે હું ગુલામ પસંદ કરું તેની સંભાવના શું છે? ત્યાં સમસંભવિત ઘટનાઓની શક્યતા કેટલી છે? હું 52 પત્તામાંથી કોઈ પણ એક પત્તું પસંદ કરી શકું. તેથી જ્યારે હું કોઈ પણ એક પત્તું પસંદ કરું ત્યાં કુલ 52 શક્યતાઓ છે. હવે તે 52 શક્યતાઓમાંથી ગુલામ કેટલામાં મળે છે? તમારી પાસે કાળીનો ગુલામ હોઈ શકે, ચરકટનો ગુલામ હોઈ શકે, ફલ્લીનો ગુલામ હોઈ શકે અને લાલનો ગુલામ હોઈ શકે. આમ એક પાનાની કેટમાં 4 ગુલામ હોય છે. 4ના છેદમાં 52. અહીં અંશ અને છેદ બંને 4 વડે વિભાજ્ય છે. 4 ભાગ્યા 4 1 થાય અને 52 ભાગ્યા 4 13 થાય. આમ સંભાવના 1ના છેદમાં 13 છે. હવે હું આ ગુલામના પત્તાને ફરીથી કેટમાં મૂકું છું અને ફરીથી તેને ચીપું છું. તેથી મારી પાસે હવે ફરીથી 52 પાના છે. હું અહીં આ 52 પાનાઓમાંથી લાલ એટલે કે હાર્ટને મેળવું તેની સંભાવના શું છે? હું કોઈ પણ એક પત્તું પસંદ કરું અને તે લાલનું પત્તું હોય તેની સંભાવના શું થાય?
ફરીથી ત્યાં કુલ 52 શક્યતાઓ છે. 52 પાનામાંથી હું કોઈ પણ એક પાનું પસંદ કરી શકું અને આ શક્યતાઓમાંથી લાલ કેટલા છે? ત્યાં જુદા જુદા પ્રકારના 13 પાના લાલ હોઈ શકે. પાનાની કેટમાં 13 કાળી હોય છે, 13 ચરકટ હોય છે, 13 ફલ્લી હોય છે અને 13 લાલ હોય છે. પરિણામે આપણને લાલ મળવાની શક્યતાઓ 13 છે. અહીં આ બંને 13 વડે વિભાજ્ય છે, માટે આના બરાબર 1/4 થાય. આમ જ્યારે હું કેટમાંથી કોઈ પણ એક પત્તું પસંદ કરું ત્યારે તે લાલ હોવાની સંભાવના 1/4 છે. હવે આપણે કંઈક રસપ્રદ કરીશું. જ્યારે હું પાનાની કેટમાંથી એક પાનું પસંદ કરું ત્યારે તે ગુલામ અને લાલ બંને હોય તેની સંભાવના શું થાય? જો તમે પાનાની કેટથી સારી રીતે પરિચિત હોવ તો ત્યાં ફક્ત એક જ પત્તું એવું હશે જેના પર ગુલામ અને લાલ બંને હશે અને તે લાલનો ગુલામ છે. આપણે અહીં એવું પણ કહી શકીએ કે લાલનો ગુલામ મળવાની સંભાવના શું થાય? અહીં ફક્ત એક જ શક્યતા એવી છે જે આ ઘટનાને સંતોષે છે. આપણી પાસે કુલ 52 શક્યતાઓ છે. આમ લાલ અને ગુલામ બંને મળવાની સંભાવના 1/52 થાય. હવે આપણે થોડો વિચારવા વાળો પ્રશ્ન કરીશું. હું ફરીથી પાનાની કેટને ચીપું છું અને તેમાંથી કોઈ પણ એક પત્તાને યાદચ્છિક રીતે પસંદ કરું છું. તો હવે આ પત્તું ગુલામ અથવા લાલ હોય તેની સંભાવના શું છે? અહીં તે લાલનો ગુલામ હોઈ શકે, કાળીનો ગુલામ હોઈ શકે, ચરકટનો ગુલામ હોઈ શકે અથવા તે લાલની રાણી હોઈ શકે અથવા લાલની દોરી હોઈ શકે. હવે અહીં આ થોડું રસપ્રદ છે. આપણે જાણીએ છીએ કે ત્યાં કુલ 52 શક્યતાઓ છે, પરંતુ એવી કેટલી શક્યતાઓ છે જે આપણી આ ઘટનાને સંતોષે છે? તેના માટે હું વેન આકૃતિ દોરીશ. તમે અહીં આ લંબચોરસની કલ્પના કરો જેમાં બધા જ શક્ય પરિણામોનો સમાવેશ થાય છે. તમે અહીં એવું પણ વિચારી શકો કે આ લંબચોરસનું ક્ષેત્રફળ 52 છે. તમારી પાસે 52 શક્ય પરિણામો છે. હવે આપણને કેટલા પરિણામોમાં ગુલામ મળે છે? આપણે તે હમણાં જ જોઈ ગયા. આપણને ગુલામ મળવાની સંભાવના 1/13 છે. તેના માટે હું અહીં એક નાનું વર્તુળ દોરીશ જે આ સંભાવના દર્શાવે છે. તે અહીં આ ક્ષેત્રફળનો 1/13 અથવા 4/52મો ભાગ હશે. હું અહીં તેને અંદાજે દોરી રહી છું. હું અહીં તે વર્તુળને આ પ્રમાણે દોરીશ. આ રીતે અહીં આ ગુલામ મળવાની સંભાવના દર્શાવે છે જે 52માંથી 4 છે. આના બરાબર 4/52 અથવા 1/13.
હવે અહીં લાલ મળવાની સંભાવના શું છે? તે 13ના છેદમાં 52 છે. અહીં આ 52 શક્યતાઓમાંથી આપણને 13 શક્યતાઓમાં લાલ મળે છે અને આ બંનેમાંથી કોઈ એક પત્તું એવું છે જેમાં આપણને ગુલામ અને લાલ બંને મળે છે. તેથી હું અહીં આ બીજા વર્તુળને થોડું ઓવરલેપ કરાવીશ. હું તેને આ પ્રમાણે દોરીશ. મેં આ પ્રમાણે કેમ દોર્યું તે તમને સમજાઈ જશે. અહીં આ 13 છે અને આ લાલની સંખ્યા છે. તે લાલની સંખ્યા છે. આપણે અહીં પણ તે જ પ્રમાણે લખી શકીએ. આ રીતે લખવાને બદલે આપણે ગુલામની સંખ્યા લખીશું. ગુલામની સંખ્યા જે 4 છે. હવે અહીં તમને જે વચ્ચે જગ્યા દેખાય છે તે ગુલામ અને લાલ બંનેની સંખ્યા દર્શાવે છે. અહીં આ ભાગ બંને ગણમાં છે. અહીં આ જે ભાગ છે તે લીલા વર્તુળમાં પણ છે અને નારંગી વર્તુળમાં પણ છે. હું તેને આ રંગ વડે દર્શાવીશ. અહીં આ જે ભાગ છે તે ગુલામ અને લાલ બંનેની સંખ્યા છે. ગુલામ અને લાલ બંનેની સંખ્યા જે 1 છે તે અહીં ઓવરલેપ થાય છે. તો ગુલામ અથવા લાલ મળવાની સંભાવના શું થાય? જો આપણે તેની સંભાવના વિશે વિચારીએ તો આ ઘટના સંતોષે તેવા શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પરિણામોની સંખ્યા. આપણે જાણીએ છીએ કે કુલ પરિણામોની સંખ્યા 52 છે, પરંતુ તેમાંથી કેટલા આ ઘટનાને સંતોષે છે? આપણે એવું કહી શકીએ કે આ લીલું વર્તુળ ગુલામની સંખ્યા આપે છે અને આ નારંગી વર્તુળ લાલની સંખ્યા આપે છે. તમે એવું વિચારી શકો કે જો આપણે આ લીલા અને નારંગી બંને ભાગનો સરવાળો કરીએ તો, પરંતુ જો તમે એવું કરશો તો તમે બે વાર ગણતરી કરી રહ્યા છો. આપણે તે બંનેનો સરવાળો કરીએ. 4 વત્તા 13, ગુલામની સંખ્યા 4 છે અને લાલની સંખ્યા 13 છે. પરંતુ જો આપણે આ બંને ઉદાહરણની વાત કરીએ તો આપણે તે બંનેમાં લાલના ગુલામની ગણતરી કરી રહ્યા છીએ. આપણે લાલના ગુલામનો સમાવેશ અહીં પણ કરીએ છીએ અને લાલના ગુલામનો સમાવેશ અહીં પણ કરીએ છીએ. ત્યાં ફક્ત લાલનો ગુલામ એક જ હોવા છતાં આપણે તેની ગણતરી બે વાર કરી રહ્યા છીએ. માટે તમારે એ સંખ્યાની બાદબાકી કરવી પડશે જે આ બંનેમાં સામાન્ય છે. તે અહીં લાલનો ગુલામ છે ઓછા 1ના છેદમાં 52. આપણે તેને બીજી રીતે પણ વિચારી શકીએ. તમે અહીં આ કુલ ક્ષેત્રફળ શોધવા માંગો છો. તમે આ કુલ ક્ષેત્રફળ શોધવા માંગો છો. ધારો કે તમારી પાસે એક વર્તુળ આ પ્રમાણે છે અને બીજું વર્તુળ આ પ્રમાણે છે. હવે તમે આ સંયોજિત આકૃતિનું કુલ ક્ષેત્રફળ શોધવા માંગો છો. તેના માટે તમે શું કરશો?
તમે સૌપ્રથમ આ વર્તુળના ક્ષેત્રફળની ગણતરી કરશો અને ત્યારબાદ આ વર્તુળના ક્ષેત્રફળની ગણતરી કરશો. પછી તે બંનેનો સરવાળો કરશો. પરંતુ જો તમે તેનો સરવાળો કરો તો તમે જોઈ શકો કે તમે આ ભાગના ક્ષેત્રફળને બે વાર લઈ રહ્યા છો. જો તમારે આ ક્ષેત્રફળનો સમાવેશ એક જ વાર કરવો હોય તો તમારે એક ક્ષેત્રફળને સરવાળામાંથી બાદ કરવું પડશે. ધારો કે આ વર્તુળનું ક્ષેત્રફળ એ છે, આ વર્તુળનું ક્ષેત્રફળ બી છે અને તેઓ જ્યાં ઓવરલેપ થઈ રહ્યા છે તેનું ક્ષેત્રફળ સી છે. જો તમે આ સંયોજિત આકૃતિનું ક્ષેત્રફળ શોધવા માંગો તો તમે એ અને બી નો સરવાળો કરો અને પછી જે ભાગ ઓવરલેપ થાય છે તેની બાદબાકી કરો. અહીં પણ તે જ સમાન બાબત થાય છે. આપણે આ ભાગમાં લાલના ગુલામનો સમાવેશ કરીએ છીએ. આપણે અહીં પણ લાલના ગુલામનો સમાવેશ કરીએ છીએ, એટલે કે આપણે લાલના ગુલામની ગણતરી બે વાર કરીએ છીએ, તો આપણે એકને તેમાંથી બાદ કરવું પડશે. 4 વત્તા 13 ઓછા 1 આના બરાબર 16ના છેદમાં 52 થાય. હવે આ બંને 4 વડે વિભાજ્ય છે. 16 ભાગ્યા 4 4 થાય અને 52 ભાગ્યા 4 13 થાય. આમ ગુલામ અથવા લાલ મળવાની સંભાવના 4ના છેદમાં 13 થાય.